સાહેબ જો કરો ને નિર્ણય લ્યો ને તો બધાનો લે તો એક સરખો રેડી. મારા સાહેબ દેખો, આની અંદર લાગ વળગ તમારો હોય ને. હા
બસ શાંતિ રાખ, બધું થશે, શાંતિ રાખ.
ના મારા સાહેબ મારી વાત સાંભળો, આની અંદર ખોટું સાચું બધે સરપંચ સાહેબ ચલાવતો મત રેડી. મારું નામ બીજું જયરામ ભરણ છે.
બસ બેવા જો, બેવા જો, બધા એક સાઈડમાં આવો આવે બધા.
સાહેબ અમારે બેસી જાઓ તમ તાર.
અને તરત થરાદ તાલુકાને બનાસકાંઠાની અંદર જે જે જગ્યાએ જે પ્રોબ્લેમ હતા એ સોલ્વ કરવા માટે તરત કાર્ય કાર્યરત કરી અને બીજે દિવસે પણ સાહેબ વિધાનસભાનો સમય થોડો આપી અને પાછા અત્યારે સતત અઠવાડિયેથી સાહેબ કામ કરી રહ્યા છે. ત્યારે હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવા પૂર પરિસ્થિતિમાં સાહેબે ઘણો અનુભવ કરેલો છે. રાધનપુર, વાવ, થરાદ, સુઈગામ અને અગાઉ પણ સત્તર અને પંદરમાં સાહેબે શું શું મહેનતો કરી હતી આપ સૌ જાણો છો, મારે કહેવું જરૂર નથી. કારણ કે જ્યારે રૂપાણી સાહેબ આપ આપણી આજે આપણી વચ્ચે નથી, પણ જ્યારે એમને હું આત્માથી યાદ કરું છું કે એ પણ સાહેબે લાવીને ઓલ વાવ થરાદની અંદર દરેક જગ્યાએ સાહેબે પોતે જાતે નિરીક્ષણ કર્યું. આ વખતે પણ આપણા યશવી મુખ્યમંત્રી ગુજરાતના ભૂપેન્દ્રભાઈ સાહેબ પટેલને લાવી અને આપણો બધાએ તમામ ગામડામાં સર્વે કરાવ્યો અને જાત નિરીક્ષણ કરાવ્યું, એ પણ સાહેબનો હું ખૂબ આભારી છું અને નરેન્દ્રભાઈ સાહેબનો પણ ખૂબ આભારી છું. આજે પણ આપણા ગામમાં આવ્યા છે સાહેબ, તો સાહેબને વિનંતીની સાથે કહું છું કે બધાને સાહેબને સોંપડો અને આપની જે કોઈ રજૂઆતો હોય એ આપ પણ કરી શકો છો, પણ સમય અને મર્યાદામાં અને જરૂર હોય તેવી ખાસ અગત્યની હોય તે જ કરતો એવી વિનંતી કરું છું.
સરપંચ સાહેબ
સાહેબ દેખો, અમારા ગામની અંદર
બેસી જા ને.
સરપંચનું સાહેબ કોઈ ચાલતું નથી મારા સાહેબ.
થરાદ તાલુકાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, માનનીય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ અને તમામ જે ટીમ સાથે અને
ભાઈ તું આવી જા બહાર. બહાર આવી જા, આપણે ઓફિશિયલ રૂમમાં
જા તાર કોમ.
બહાર આવી જા, બહાર આવી જા.
લાઇનમેન હોય, લાઇટવાળા હોય, એમનો ખૂબ ખૂબ આભાર.
તો બોલતો નહીં થોડી વાર, બેસજે, બરોબર?
રાત દિવસ મહેનત કરી કામ કરી રહ્યા છે. હવે આપણે આપણા કામમાં શું જરૂરત છે એ મુદ્દા અહીંયા કાગળમાં લખેલા છે.
હા, બરોબર.
એ મુદ્દાઓ આપણા સભ્યશ્રી પ્રકાશભાઈ વરણ આવીને બધું સંભળાવશે.
જા પ્રકાશ ચાલુ કર. સોજો આ લઈ જરો નીચે લાઈટ કરવી પડશે. આ રહી, ચાલુ જ છે,
મોબાઈલની લાઈટ કરો.
ચાલુ જ.
પહેલાં તો
બકા વાપરજો હો.
આપણા ગામની મુલાકાતે આવ્યા સાહેબનો આભાર ખૂબ અને ગ્રામજનો વતી સાહેબ જે પ્રશ્નો છે એ લખે, હું આપને સંભળાવું.
એ હોભળો હવે.
પહેલાં તો હાલ જે પૂરની પરિસ્થિતિ અને વધારે વરસાદના કારણે અમારા ગામની અંદર લગભગ આટલા સુધી હાલ પાણી છે અને લગભગ ચાલીસેક જેટલા ઘરો ડૂબમાં છે હાલે. એટલે એ ઘરો પાણી છે એ તાત્કાલિક નિકાલ થાય એના માટેની વ્યવસ્થા કરવા આપ સાહેબને નમ્ર વિનંતી. બાકી ગામ લોકો તરફથી રજૂઆતો છે કે તમામ ગામ લોકોને જે સરકારશ્રીના નિયમ પ્રમાણે ઘર વખરી તથા કેશ લોન સહાય પૂરી પાડવા, હવે જમીન ધોવાણ થયેલું છે એ સંપૂર્ણ ખેડૂતોને ચૂકવવા, પછી ખેડૂતોને પાક નુકસાનીનું વળતર ચૂકવવા બાબત, હવે ગામમાં રહેલ પાણીનો તાત્કાલિક નિકાલ, ડેમેજ મકાનો ઝૂંપડા જે પડી ગયેલા છે એમને ફરીથી પુનર્વસન થાય તે માટે સહાય, ગામ લોકોના પશુઓના જે જાનહાની થયેલી છે એની સર્વે કરી અને નુકસાનીનો સહાય, પછી નીચાણવાળા વિસ્તારોમાં રહેતા ગામ લોકોનું પુનઃસ્થાપન માટે સહાય, પછી બીજાના ખેતરોમાં જે રહીને ચોથા ભાગે મજૂરી કરે છે ભાગિયા તરીકે એમને પણ એના પ્રમાણે સહાય ચોથા ભાગે જતા હોય. પછી ચુડમેરથી હાલ જે ગામનો રસ્તો છે અહીંયા હાલ પાણી ભરેલું પડ્યું છે, વૈકલ્પિક રસ્તો આપણે જે નવો બનાવેલો અહીંયાથી હાલ તરફ, એટલે હાલ જે રસ્તો છે એનો નીચે સાયફન એવું કશું થઈ.
દોલતપુરા
પછી ગામનું હાલ જે પાણી છે પાણીના નિકાલ માટે જે આપણે નર્મદા મેઇન કેનાલ છે એનો જે બાજુની જે ગટર લાઈન છે એ ગટર લાઈન ચાલુ કરાવી અને પાછું જે તળાવમાં અહીંયા હતું તો આ ગામ લોકોનું પાણીનું સ્તર નીચું થાય. અને બીજું કે આ જે થરાદનું આપણું તળાવ, થરાદનું જે પાણી આવે ને તળાવની અંદર, અને એ તળાવમાંથી યુનિવર્સિટીમાંથી ને જાય, એટલે આ તળાવમાં મેઇન ખેતરો પહેલાં આવેલા છે ને એ પાણી સીધું ખેતરોમાં અને પછી ગામના ખેતરોમાં, પછી પાછું આ મેઇન તળાવમાં જાય યુનિવર્સિટીમાંથી અને બીજા ખેતરોમાં ચાલે જાય, એટલે એ પાણીનો કાયમી નિકાલ થાય એના માટેનું પણ રજૂઆત છે. પછી મહાજનપુરા ગામની સાહેબ રજૂઆત છે કે મહાજનપુરાની અંદર ચાલીસ જેટલા ખેડૂત પરિવારો હાલ પણ ખેતરોની અંદર સહપરિવાર રહે છે ને એમનું હાલ ખેતરોની અંદર પાણી છે અને એ ખેતરની અંદર પાણી દોલતપુરા, બુધનપુરા, જોણદી, લોણાલ અને ગગણાથી પાણી આવે છે. એમની રજૂઆત એવી છે કે અમારા જે કેનાલ રહી કેનાલની બાજુમાંથી ઘરનાળા નાખી અને પાણીનો નિકાલ કરવામાં આવે તો બ્રાહ્મણ દલરામભાઈ નાથુરામભાઈ ખેતરમાં તો કાયમી નિકાલ થઈ શકે એનો એવી
લ્યો લ્યો ને, પણ શું છે?
ખેડૂત તૈયાર છે.
ખેડૂતો તૈયાર છે.
એ પાણી આગળ સાયફનમાં થઈને આગળ જશે,
સાયફનમાંથી સીધું આ તળાવ
પણ શું છે તમારે
નીકળી જાય છે, નિકાલ થઈ શકે એમ.
ચુડમેર વાળા ખેતરોમાં આવે
બરાબર. આટલી સાહેબ રજૂઆતો છે અમારા ગામની.
અને બીજી લેખિત છે.
બે
હવે સાહેબ બધી
સાહેબ?
જેઓ લેખિત
ક્ષેત્રવાળા તો એવા જ છે.
રજૂઆતો પહેલા તો કોઈ કિંમત નથી.
મારી વાત સાંભળો સાહેબ, શ્રી શંકર સાહેબને મારી નમ્ર વિનંતી છે કે ક્ષેત્ર ક્ષેત્રને કેટલાય જણાને અમારા ગામમાં ક્ષેત્ર પણ નથી.
અત્યારની તારીખમાં એક મિનિટ, બે મિનિટ, બે મિનિટ
રેડી મારા સાહેબ, તમને બે હાથ તોડીને નમ્ર વિનંતી કરું છું મારા સાહેબ, તમને હું બોલી કું કે નહીં, નકા મને દેખો બોલાવાનો અવાજ બંધ કરાવી દેશે કે એ જેટલા બધાને ક્ષેત્ર પણ નથી.
એ તો
ખેતર તો એને છે, એને હાથ હાથ દસ દસ એકડ પણ છે અને અમારે પણ મારે પોતાને પણ ખેતર નથી. રેડી મારા સાહેબ, બે હાથ જોડીને તમને નમ્ર વિનંતી કરું તો પછી એ પ્રમાણે તમે ખેતર ગરીબના આ ઠાકુર અને અમારા ગામની અંદર કોઈને જમી અને એવું કોઈ નથી, તો મારા સાહેબ ખેતર પણ મારા પૈસા આપો તો એક રૂપિયા નહીં મળે. મારા સાહેબ ઉભો હું કોઈ સાહેબને કોઈ નહીં કરી નાખું. અને સાહેબ સારી શંકર સાહેબને મારી નમ્ર વિનંતી.
રાજ ક્યાં બોલ.
હા, એ તો લખેલ છે બધું લખેલ.
એટલે હું
ચારે બાજુ છે ને
એમાં લખેલું પોતાની.
આ આમાં સાહેબ મોટા ભાગે તો લખેલું છે બધું.
આ વિગત આખી મોટા ભાગે આવી ગઈ.
હા, બધી રજૂઆત.
હા, સમજી ગયો. વળી પાછું નીચેથી ઉપર આવી જાય. અરે ઇરિગેશન આ એક તો ગટર કે આ આફત, કુદરતી આફત કેન્દ્રમાં દરેક આજે તમારા ગામમાં અમારે આવવું છે. એ પહેલા પણ હમણાં અશોકભાઈ આવ્યા હતા મહેસાણા, એમને પણ કીધું, મેં કીધું તમે મારા ચુડમેર સુધી જાઓ અને જેટલા આવે છે એને હવે હું કહું છું કે તકલીફમાં જે વધારે ગામ છે એમાં એક ચુડમેર ગામ છે, માજનપુરા ગામ છે, આજુબાજુના દસ બાર ગામ એવા છે કે જે વધારે તકલીફવાળા છે. આમ તો ત્રીસથી વધારે ગામ છે. આપણા કરતા વધારે તકલીફ વાવમાં છે, આપણા કરતા વધારે તકલીફ સુઈગામમાં છે. અને એ બધી જગ્યાએ જઈને આવ્યો, ક્યાંક તો દસ ફૂટ પંદર ફૂટ પાણી ભરેલા. પણ આના બે પદ્ધતિ કરવી પડશે. એક અત્યારે હાલ ટેમ્પરરી જે થાય બધાને બેઠા કરવા માટે મદદ કરીએ, અને બીજું કાયમી આનો ઉકેલ કરીએ કે કાયમી પાણી ભરાય, કાયમી તકલીફ થાય, એને બદલે કાયમી શેખ રણ સુધી પાણી કઈ રીતે જાય. અહીંથી આખી જે જૂની નહેરો, જે આપણી જૂનું પાણીનું રેણ હતું રેલમાં થઈને અને શેખ પાણી અહીંથી રણ સુધી પહોંચી જતું, તો એ જે બુરાઈ ગયું એને ફરી નદી ડેવલપ કરીને પૈસા ઘણા થશે, ખર્ચ ઘણો થશે, પણ આ કરે તો જ આપણું આજુબાજુના ગામનું કામ પાણી, અહીંનું પાણી, બીજા ગામોનું પાણી, એ બધું એક મોટી નદી જેવું બનાવીને શેખ સુધી આપણે પહોંચતું કરવું. એવો જ પ્રશ્ન એક છે નાગલા આજુબાજુ એ ગામોને પણ એ જ પ્રમાણે કરો તો જ પાણી જાય એમ છે. અહીંયા થરાદ શહેરનું પાણી આવે તો એ અહીંયા ભરાશે, અહીંયાથી મહાજનપુરાથી આવશે તો એ ભરાશે, આજુબાજુના ગામનું આવે ને અહીં ખેતરમાં આખી સિઝન આપણી ફેલ જાય. અને આવું સતત જો ચાલ્યા કરે તો આવનારી પેઢીઓ એને ધંધો કરીને આગળ વધવું એ નાથી વધી શકે. તો આનો કાયમી ઉકેલ કરોડોનો ખર્ચ થાય તો એ કરીને પણ આપણો અહીંયા પાણીનો કાયમી ઉકેલ આપણે કરવો છે. અને એના માટે કદાચ હજાર કરોડનો ખર્ચો થાય તો રાજ્ય સરકાર કરીને પણ નળ સુધી પહોંચાડવાનું કામ જો આપણે કરી દઈએ તો છેલ્લી પેઢીને આપણે જે તકલીફ પડે છે પડે નહીં. અને એના માટે મુખ્યમંત્રીશ્રીના ધ્યાન ઉપર મૂક્યું છે. એમણે અત્યારે પોઝિટિવ વાત કરી છે કે એનો રસ્તો આપણે અઠવાડિયા દસ દિવસમાં એની જાહેરાત કરીને કંઈક રસ્તો આપણે કરવો છે. એટલે કાયમી ઉકેલ એનો મને સમજણ છે, બુદ્ધિ છે જેટલી, એટલું હું તમને કહું કે એનો કાયમી હાલ બે ત્રણ દિવસથી માણસ ઘરેથી બહાર ના નીકળ્યા હોય અને રોજે રોટી ના થઈ હોય તો પહેલા તબક્કે કેશડોલ ચૂકવવાનું કામ એની શરૂઆત તાત્કાલિક કરે છે. ડાયરેક્ટ વચ્ચે કોઈ નહીં, એના ખાતામાં પૈસા જમા થાય એની સૂચના આપી, પૈસા ખાતામાં ડાયરેક્ટ એને જે તે મળી જાય. તો પેલું વાત આ એમાં ઉદારતાપૂર્વક તમારા મનમાં છે કે જેટલા ઘર છે તો મોટા ભાગે અહીં તો ગામ તો મોટા ભાગે અહીં તમારે તો થોડો ઘણું હશે, બાકી તો બધું આવી જ ગયું છે ને. દેહી વાસમાં મને એમ છે કે બધા એ સ્થિતિ હશે, વિદેવોમાં એવું હશે, દલિત સમાજમાં હું તો અહીંથી બધા મળ્યા તો જે ભાગ છે બધું બધું પાણીમાં મોટા એવી જ પરિસ્થિતિ હશે. આ બીજું જેના હોય તો એને ઘર વખરી પહોંચે, જેના ઘરની અંદર ઘર વખરી બગડી ગઈ હોય, જેના ઘરની અંદર પાણી આવ્યું, ઘરની અંદર એ આપવા માટે આપણા ગામમાં જ આવીને વ્યવસ્થા કરીને પહેલા આપણે લેવા જવા પડતા કરતા એને બદલે નિર્ણય એવો કર્યો, દરેક ગામમાં પહોંચતું કરો અને ધોળ દીઠ એની વ્યવસ્થા કરાવરાવો. તો એ કામ પણ આપણા પ્રાંત અધિકારી શ્રી, આપણા ડેપ્યુટી કલેક્ટર શ્રી ને બધા જે બેઠા છે એમને વ્યવસ્થા એની કરી છે વારાફરતી દરેક ગામમાં. પણ જે ગામમાં આવે એમાં બધી ગાડી આવીને એ ગામના સો ટકા કામ પૂરું કરે પછી આગળ વધે, નહીં તો પાછા પડાપડી કરે, મારો ગંઠો તારો ને આવું ન થાય. એટલે એક ગામમાં જ આવીને વ્યવસ્થા એની કરાવવાનું છે. આટલું કામ કરાયા પછી પણ પરમેનન્ટ કાયમી એનો ઉકેલ કરવાનું કામ તો આપણે કરવું જ પડશે. અને આ કામ આપણા એકલા ચૂંટણીનો પ્રશ્ન છે એવું નહીં, લગભગ લગભગ અત્યારે આપણા વિસ્તારના પણ લગભગ ત્રીસ કરતા વધારે ગામોની પરિસ્થિતિ આવી છે. આપણે થોડું શહેરનું પાણી બીજું બીજું વધારે આવે છે એટલે અહીંયા વધારે દેખાય છે, પણ બીજા ગામોની અંદર પણ લગભગ આ જ પરિસ્થિતિ છે અને આપણાથી બીજા તાલુકામાં પણ આ પરિસ્થિતિ છે. આખું આપ થતી હોય ત્યારે માણસ બધું ના કરી શકે, પણ માણસ એને બેઠા કરવા માટે કે પ્રયત્ન કરી શકે. અને એના માટે હું અમે તમને મળવા આવ્યા. આમ તો રિપોર્ટ તો અમારી પાસે બધા મળ્યા હતા, માહિતી પણ અમારી પાસે બધી આવી હતી.
અહીંયા પણ અમને લાગ્યું કે જાતે જઈને એક વખત બધાને મળી આવો તો થોડો હિયારો પણ આપીએ અને કહીએ કે તમે એકલા નથી, તમારા પડખે પણ બેઠા છે અને અમારાથી જેટલું બનશે પણ તમને અમારાથી જેટલું બનતું હશે તે મદદ કરવાની પણ અમારી તૈયારી છે. એટલા માટે હું આપણા એમપી સાહેબ અહીંયા આવ્યા છે, એ તો આપણા ઘરના જ છે, તમારે તો શેમાડો છે પરબતભાઈ સાહેબ. તમારા દુઃખની વાત છે. હા, ના કરશું બધા.
અરે ખેતરમાં બધા ઘર બોલાવેલા ને ખેતરમાં.
સાહેબ, એમના દાડે દાડે આવજો તો સારું લાગશે, રાતનો મજા ના આવે.
આવતા વખતે દિવસે
હા,
કોઈ નહીં ઉતરે. તોળે મત વળો.
હું હાલ હો.
એ જગ્યા કરો, જગ્યા કરો.
આ બાજુ ભાઈ આગળ
સર, નેક્સ્ટ ટાઈમમાં તમને
આવીશું ના દિવસે આવીશ. Thank you.
એ અડવા જેવો સાહેબ ગાડી.
રેડી, આખું કામ આવી ગયું બસ.